નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EducationGBમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો જોઈએ ધોરણ ૫ પર્યાવરણ વિષયના એકમ નંબર 15 ઠંડું કે ગરમ? એક કઠિયારો હતો. કઠિયારો એટલે કે વુડ કટર. તે દરરોજ સવારે જંગલમાં લાકડા કાપવા જતો હતો. સાંજે તે બધા લાકડા શહેરમાં વેચી આવતો હતો. એક દિવસ તે જંગલમાં ખૂબ દૂર સુધી જતો રહ્યો. ત્યારે ખૂબ જ ઠંડી હતી. તેની આંગળીઓ થીજી ગઈ હતી. કઠિયારો વારંવાર તેની કુહાડી બાજુ પર મૂકી તેના હાથ મોં પાસે લાવતો હતો. પછી તે હાથને ગરમ રાખવા તેના પર જોરથી ફૂંક મારતો હતો. જ્યારે તે લાકડો કાપતો હતો ત્યારે મિયા બાલિસ્તે ખૂણામાંથી તેને જોતા હતા. મિયા બાલિસ્તીએ જોયું કે કઠિયારો તેના હાથમાં ફૂંકો માર્યા કરતો હતો. તે આશ્ચર્યમાં પડ્યા, એટલે કે કઠિયારો જે હાથમાં ફૂંક મારતો હતો એ જોઈને એમને નવાઈ લાગી, આ બધું શું છે? પરંતુ તેઓ તે સમજી શક્યા નહીં. તે વિચાર કરતા ઊભા થયા કે તેમણે કઠિયારાને પૂછવું જોઈએ. થોડું ચાલ્યા પછી તે એવું વિચારીને પાછા આવ્યા કે કદાચ કઠિયારાને તે ન ગમે તો. અંતમાં મિયા બાલિસ્તે પોતાની જાતને રોકી શક્યા નહીં. તે કૂદતા કૂદતા કઠિયારા પાસે ગયા અને કહ્યું, કેમ છો ભાઈ? જો તમને વાંધો ન હોય તો હું તમને કંઈક પૂછી શકું? હવે આ ટચુકડા માણસને જોઈ કઠિયારો તો આશ્ચર્યચકિત અને આનંદિત થઈ ગયો. આ જે ટચુકડો માણસ હતો એને જોઈ કઠિયારો હતો એ આશ્ચર્યચકિત અને આનંદિત થઈ ગયો, પરંતુ તેણે તેનું હાસ્ય સંતાડી રાખ્યું અને કહ્યું, જરૂરથી પૂછો, તમારે શું પૂછવું છે? તો મિયા બાલિસ્તે કહ્યું કે મારે એ પૂછવું છે કે તમે તમારા હાથ પર ફૂંકો કેમ માર્યા કરો છો? મિયા બાલિસ્તએ કહ્યું કે તમે તમારા હાથ પર ફૂંકો કેમ માર્યા કરો છો? કઠિયારાએ જવાબ આપ્યો, ખૂબ જ ઠંડી છે, મારા હાથ થીજી જાય છે, તેથી હું તેને ગરમ રાખવા તેના પર ફૂંકો મારું છું. પછી જ્યારે તે ફરી ઠંડા થાય છે, હું ફરી તેને ગરમ રાખવા ફૂંકો મારું છું. મિયા બાલિસ્તે માથું હલાવ્યું, ઓહો, તો એવું છે. અને પછી તે ત્યાંથી જતા રહ્યા. પરંતુ તે નજીકમાં જ રહ્યા અને કઠિયારા પર બારીક નજર રાખતા રહ્યા. અહીં ચિત્રમાં તમે જોઈ શકો છો.
થોડી જ વારમાં બપોર થઈ. કઠિયારો બપોરના ભોજન વિશે વિચારવા લાગ્યો. તેણે બે પથ્થર લીધા અને ચૂલો બનાવ્યો. તેને આગ સળગાવી અને નાના વાસણમાં બટાટા બાફવા મૂક્યા. લાકડો ભેજવાળો હતો, તેથી કઠિયારો નીચે નમ્યો અને આગને સળગાવવામાં મદદ થાય તે માટે ફૂંક મારવા લાગ્યો. હવે બાલિસ્તે તેને થોડે દૂરથી જોઈ રહ્યા હતા. તેમણે પોતાની જાતને કહ્યું, અરે જો, તે ફરી કરવા લાગ્યો. તેના મોંથી ફૂંક મારવા લાગ્યો. શું આગ તેના મોંમાંથી નીકળે છે? કઠિયારાને ખૂબ જ ભૂખ લાગી હતી. તેને વાસણમાંથી બટાટા બહાર કાઢ્યા અને તેને ખાવાનો પ્રયાસ કર્યો, પરંતુ બટાટા ખૂબ જ ગરમ હતા. તેણે ફરી તેને ફૂંક મારવાનું ચાલુ કર્યું, ફૂ ફૂ. અરે રે, બાલિસ્તે પોતાની જાતને કહે છે, તે ફરી ફૂંકો મારે છે. હવે શું? શું તે બટાકા સળગાવવા જઈ રહ્યો છે? થોડી વાર પર ફૂ ફૂ ફૂંકો માર્યા બાદ કઠિયારાએ તે પોતાના મોંમાં મૂક્યા અને ખાવા લાગ્યો. હવે મિયાને ખૂબ જ આશ્ચર્ય થયું. તે પોતાની જાતને રોકી શક્યા નહીં અને કૂદકો મારી કઠિયારા પાસે ગયા. કેમ છો ભાઈ? તેમણે કહ્યું, જો તમને વાંધો ન હોય તો હું ફરી તમને પ્રશ્ન પૂછી શકું? મિયા બાલિસ્તાએ કહ્યું કે જો તમને વાંધો ના હોય તો હું તમને ફરીથી પ્રશ્ન પૂછું? કઠિયારાએ જવાબ આપ્યો, સહેજ પણ નહીં, તમારે જે પૂછવું હોય તે પૂછો. મિયા બાલિસ્તે કહ્યું, આજે સવારે તમે મને કહ્યું કે તમે તમારા હાથને ગરમી આપવા માટે ફૂંક મારતા હતા. હવે તમે આ બટાટા પર ફૂંકો મારો છો જે પહેલેથી ખૂબ જ ગરમ છે. તમારે તેને શા માટે વધારે ગરમ કરવા છે? તો કઠિયારો કહે છે, ના ના, મારા નાના મિત્ર, આ બટાટા ખૂબ જ ગરમ છે. હું તેને ઠંડા પાડવા માટે તેના પર ફૂંકો મારું છું. જ્યારે તેમણે આ સાંભળ્યું ત્યારે મિયા બાલિસ્તેનો ચહેરો સફેદ થઈ ગયો. તે ડરના માર્યા ધ્રુજવા લાગ્યા અને દૂર જવા લાગ્યા. કઠિયારો સારો માણસ હતો. તેણે કહ્યું, શું થયું મિયા? તમે ઠંડીના લીધે ધ્રુજી રહ્યા છો? તેમ છતાં મિયા બાલિસ્તે પાછળ જવા લાગ્યા. જ્યારે તે સુરક્ષિત અંતરે પહોંચી ગયા ત્યારે તેમણે પોતાની જાતને કહ્યું, આ કેવા પ્રકારનો જીવ છે? ચોક્કસ તે ભૂત છે કે જીન છે. ફૂંક મારી ગરમ અને ફૂંક મારી ઠંડુ, બંને એક જ શ્વાસથી. આ શક્ય નથી. હા, તે સાચું છે, અમુક વસ્તુ જે દેખાતી નથી પરંતુ તે હોય છે.
હવે આ કરો કે મિયા બાલિસ્તે મૂંઝવણમાં હતા જ્યારે તેમને કઠિયારાને તેના ઠંડા હાથને ગરમ કરવા અને ગરમ બટાટાને ઠંડા પાડવા ફૂંક મારતો જોયો. તો જ્યારે તે કઠિયારો એના ઠંડા હાથને ગરમ કરવા માટે ફૂંક મારતો હતો અને ગરમ બટાટાને ઠંડામાં પાડવા માટે ફૂંક મારતો હતો, ત્યારે મિયા બાલિસ્તે એ ખૂબ જ મૂંઝવણમાં હતા. હવે તમે શિયાળામાં તમારા હાથ ઠંડા પડી જાય તો તેને ગરમ કરવા ફૂંક મારો છો કે ફૂંક મારે છે? તે કેવું લાગે છે? તો શિયાળામાં જ્યારે તમારા હાથ ઠંડા પડી જાય તો તેને ગરમ કરવા માટે આપણે ફૂંક મારીએ છીએ, તેનાથી હાથને ગરમી મળે છે. તમારા મોંથી હાથ પર જોરથી ફૂંક મારો. તમારા મોંમાંથી નીકળેલી હવા આજુબાજુની હવાની સરખામણીમાં કેવી છે? ગરમ કે ઠંડી? તો જ્યારે આપણે આપણા મોં વડે હાથ ઉપર જોરથી ફૂંક મારીએ તો મોંમાંથી જે હવા નીકળે છે એ હવા એ આજુબાજુના હવા કરતાં થોડી ગરમ હોય છે. અહીંયા જોઈ શકો છો કે આજુબાજુના હવા કરતાં થોડી ગરમ હોય છે. હવે તમારા હાથ તમારા મોંથી થોડા દૂર રાખો અને ફરીથી ફૂંક મારો. તમારા મોંની હવા કેવી લાગી અને કેમ? તો હવે હાથ ઉપર આપણે મોંથી થોડા દૂર હાથ રાખીએ અને પછી તેના પર ફૂંક મારીએ તો હાથને મોંથી થોડા દૂર રાખીને ફૂંક મારતા હવા થોડી ઠંડી લાગે છે, કારણ કે મોંમાંથી આવતી હવા હાથ સુધી આવે તે પહેલાં આજુબાજુની હવા સાથે ભળી જાય છે અને એ ભળવાથી થોડી ઠંડી લાગે છે. હવે વિચારો અને કહો, તમે બીજો કોઈ રસ્તો વિચારી શકો છો જેનાથી તમે તમારા શ્વાસના ગરમાવાનો ઉપયોગ કરતા હો? તો તમે અહીંયા જોઈ શકો છો શ્વાસના ગરમાવાનો ઉપયોગ કેવી રીતે અહીંયા કરવામાં આવ્યો છે કે હા, રૂમાલની ગડી હોય એ ગડી પર જોરથી ફૂંક મારવાથી રૂમાલ ગરમ થાય છે અને તેનો ઉપયોગ આંખ પર કે હાથથી ઝાપટ વાગવાથી કે અન્ય કોઈ રીતે ઈજા થઈ હોય તો આંખ ઉપર શેક કરવા માટે આપણે એ રૂમાલનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આ ચિત્રમાં તમે જોઈ શકો છો કે અહીંયા આ છોકરી છે એ રૂમાલ ઉપર ફૂંકો મારે છે અને રૂમાલને ગરમ કરે છે અને પછી રૂમાલ ગરમ થાય ત્યારે એને અહીંયા આંખ ઉપર શેક આપે છે.
હવે કાપડના ટુકડાની 3-4 ઘડી કરો. હવે તેને તમારા મોં પાસે લાવો અને જોરથી ફૂંક મારો. કપડું ગરમ થાય છે કે કપડું ગરમ થયું? તો હા, કપડાના જે ટુકડા હોય તેના પર જોરથી ફૂંક મારે એટલે કપડું ગરમ થાય છે. બાલિસ્તે જોયું કે કઠિયારો ગરમ બટાટાને ઠંડા કરવા તેના પર ફૂંક મારતો હતો. જો તેણે બટાટાને ઠંડા કર્યા વગર જ ખાઈ લીધા હોત તો શું થયું હોત? તો કઠિયારાએ બટાટાને ઠંડા કર્યા વગર ખાઈ લીધા હોય તો એની જીભ દાઝી જઈ હોય અને જીભ ઉપર બળતરા થઈ હોય અને કદાચ એવું પણ થાય કે એને મોંમાં નાખ્યા પછી એને તરત એને થૂંકી પણ દેવું પડે. તમે ક્યારેક કંઈ ખૂબ ગરમ ખાતા અથવા પીતા તમારી જીભે દાઝ્યા છો? તો હા, ગયા અઠવાડિયે ગરમ ગરમ દાળ પીધી હતી ત્યારે હું જીભે દાઝ્યો હતો. જ્યારે કોઈ ખોરાક ખૂબ ગરમ હોય ત્યારે તેને કેવી રીતે ઠંડો કરો છો? તો જ્યારે કોઈ ખોરાક ખૂબ જ ગરમ હોય ત્યારે તેને આપણે મોઢેથી ફૂંક મારીને કે અન્ય કોઈ રીતે પવન આપીને આપણે એને ઠંડો કરીએ છીએ. જો તમારે આ ત્રણ ગરમ વસ્તુઓ ઠંડી કરવાની હોય, એટલે કે દાળ, રોટલી અને ભાત, તો તમે તે કઈ રીતે કરશો? તો ગરમ દાળને એક વાટકીમાંથી બીજી વાટકીમાં વારાફરતી આપણે નાખીશું તો જે દાળ છે એને આપણે ઠંડી કરી શકીશું. તેવી રીતે ગરમ રોટલી, તો ગરમ રોટલીના ચારેક ટુકડા કરી તેના પર ફૂંક મારવાથી રોટલી ઠંડી થઈ જશે. અને ગરમ ભાતને ડીશમાં પહોળો કરી અને પછી ફેલાવીને ભાતને ઠંડો કરી શકાય. હવે અહીંયા નીચે ચિત્ર એક આપેલું છે કે મિની તેની ચા ફૂંક મારી ઠંડી કરવા પ્રયાસ કરતી હતી. તમારા મતે શું વધુ ગરમ હશે? મિની તેની ચા હતી એ ફૂંક મારીને ઠંડી કરવા માટે પ્રયાસ કરતી હતી, તો તમારા મતે શું વધારે ગરમ હશે? મિનીની ચા કે તેના મોંમાંથી જે ફૂંકે છે એ હવા? તો અહીં મિનીની ચા છે એ વધારે ગરમ હશે. ચિત્ર બીજું આપેલું છે કે સોનુને ખૂબ જ ઠંડી લાગતી હતી. તે તેના હાથ પર ફૂંકો જ માર્યા કરે છે. હવે વિચારો અને લખો, શું વધારે ઠંડુ છે, સોનુના હાથ કે તેનો શ્વાસ? તો સોનુના હાથ છે એ વધારે ઠંડા છે.
તમે તમારા મોંથી બીજા કયા કામ માટે હવા ફૂંકો છો? તો અહીંયા મોંમાંથી જે બીજા કામો માટે હવા ફૂંકીએ છીએ, જેમ કે સીટી વગાડવા માટે, ભૂંગળી વડે ચૂલામાં અગ્નિ પ્રગટાવવા માટે, કપડાં કે અન્ય વસ્તુઓ પરથી ધૂળ ઉડાવવા માટે, ચશ્માના કાચને સાફ કરવા માટે, કાગળની ફરકડી ફેરવવા માટે, ફુગ્ગો ફૂલાવવા માટે વગેરે કામ કરવા માટે આપણે મોંમાંથી હવા ફૂંકીએ છીએ. હવે અહીંયા એક પ્રવૃત્તિ આપી છે કે કાગળની સિસોટી બનાવો. તો એના માટે 12 સેન્ટીમીટર લાંબો અને 6 સેન્ટીમીટર પહોળો કાગળનો ટુકડો લો. કાગળને વચ્ચેથી વાળો. ચિત્ર 1 મુજબ કાગળને વચ્ચેથી વાળો. મધ્યમાંથી નાનું કાણું બનાવવા થોડું કાપો. પછી અહીંયા વચ્ચેથી કાણું બનાવવા માટે એને થોડું કાપો. બંને બાજુથી કાગળને ઉપરની તરફ વાળો અને આ બંને બાજુ હોય કાગળને પકડવા માટે ત્યાં કાગળને વાળો. કાગળને તમારી આંગળીઓ વચ્ચે પકડી રાખો અને તેમાં મોં રાખો. તેમાં ફૂંક મારો અને સિસોટી સાંભળો. કોની સિસોટી વધારે મોટી સંભળાય છે, તમારે કે તમારા મિત્રની? તો અહીંયા આપણે ક્લાસરૂમમાં જ્યારે આ પ્રવૃત્તિ કરીએ તો કોની સિસોટી સારી વાગે છે, તમારી સિસોટી કે તમારા મિત્રની સિસોટી? જોરથી અને ધીમેથી પણ ફૂંક મારો અને જુદા જુદા અવાજ કાઢો. હવે જુદી જુદી રીતે ફૂંક મારો. તો નીચે આપેલી વસ્તુઓની સિસોટી બનાવો. સૌથી મોટેથી અને સૌથી ધીમે વાગે એ રીતે ક્રમમાં લખવાની છે. તો અહીંયા વસ્તુ આપેલી છે કે ચોકલેટનું રેપર, પાંદડું, ફુગ્ગો, પેનનું ઢાંકણ અને બીજી કોઈ વસ્તુ. તો અહીંયા બીજી કોઈ વસ્તુમાં આપણે બંને હાથની આંગળીઓ લીધી છે. તો એને આપણે જ્યારે એના આ બધી વસ્તુને આપણે સિસોટી બનાવીએ તો સૌથી મોટી સિસોટી જે વાગે છે એ પહેલાં પેનના ઢાંકણની સિસોટી છે એ સૌથી સારી વાગે છે. એના પછી બંને હાથની આંગળીઓ વડે જે આપણે સિસોટી વગાડીએ તે સારી વાગે છે. પછી પાંદડાની સિસોટી, ફુગ્ગાની સિસોટી અને છેલ્લે ચોકલેટનું રેપર. આમ મોટેથી ધીમે તરફ આ સિસોટીઓ વાગે છે. હવે અહીં લખ્યું છે કે તમે માણસોને જુદા જુદા સંગીતના સાધનો જેવા કે વાંસળી, ઢોલક, બીન, ગિટાર, સિતાર, મૃદંગ વગેરે વગાડતા જોયા છે. શું તમે તમારી આંખો બંધ કરી તેના અવાજ ઓળખી શકો છો? આ સંગીતના સાધનો વિશે વધારે જાણો અને તેના ચિત્રો પણ ભેગા કરો. તો અહીંયા આપણે 5 ચિત્રો છે એ અહીંયા મૂકેલા છે કે જેમ કે આ વાંસળી છે અને વાંસળી વિશે લખેલું છે કે તે વાંસમાંથી બનેલી હોય છે અને તેનો આકાર પોલી નળી જેવો હોય છે. તેને 6 કાણા હોય છે. એક બાજુથી ફૂંકીને તેને વગાડવામાં આવે છે. પછી અહીંયા બીજું છે એ ઢોલકનું ચિત્ર છે. તો અહીંયા લખ્યું છે કે તે લાકડામાંથી બનેલું નળાકાર વાદ્ય છે. તેની બંને બાજુ તંગ ચામડાથી બંને બાજુ એ તંગ ચામડાથી ઢાંકેલી હોય છે.
તેને બે લાકડાની લાંબી સળીઓ વડે કે હાથની આંગળીઓ વડે થપાટાથી વગાડવામાં આવે છે. પછી ત્રીજું ચિત્ર છે એ મોરલીનું છે. મોરલી એટલે કે બીન. તે સૂકી દૂધી કે કોળાની ખાલ તથા વાંસ અથવા લોખંડની પાઇપમાંથી બનાવેલું વાદ્ય છે. ફૂંકીને વગાડવામાં આવે છે. મદારી લોકો આ વાદ્યનો ઉપયોગ કરે છે. પછી છે ગિટાર. તો ગિટાર એ પ્લાયવુડમાંથી બનેલું વાદ્ય છે. તેમાં લગાવેલા તંગ તારની મદદથી તેને વગાડવામાં આવે છે. તંગ તાર એટલે કે એકદમ ટાઈટ બાંધેલા તાર, એની મદદથી તેને વગાડવામાં આવે છે. પછી આપ્યું છે મૃદંગ. તો તે ઢોલક જેવું દેખાતું એક વાદ્ય છે. તેને હાથથી થપાટ મારીને વગાડવામાં આવે છે. તેની પહોળાઈ ઢોલક કરતાં ઓછી અને લંબાઈ વધુ હોય છે. હવે નીચે આપેલું છે કે લખો. શું તમે કેટલીક એવી વસ્તુના નામ આપી શકો છો જ્યારે તેને વગાડવામાં આવે છે ત્યારે તે સુરીલા અને રુચિકર અવાજ ઉત્પન્ન કરી શકે છે? તો જે વસ્તુ આપણે હમણાં ઉપર જોઈ એ બધી વસ્તુઓને વગાડવામાં આવે તો એ સુરીલા અને રુચિકર અવાજ ઉત્પન્ન કરે છે, જેમ કે વાંસળી, મોરલી, શરણાઈ, હાર્મોનિયમ, સિતાર, ગિટાર વગેરે. આ કરો અને ચર્ચા કરો. તમે કોઈને તેમના ચશ્મા ચોખ્ખા કરવા તેના પર ફૂંક મારતા જોયા છે? મોંમાંથી નીકળતી હવા ચશ્મા સાફ કરવામાં કેવી રીતે મદદ કરે છે? તો કે હા, મેં કોઈને ચશ્મા ચોખ્ખા કરવા માટે તેના પર ફૂંક મારતા જોયા છે. મોંમાંથી નીકળતી હવામાંના ભેજને લીધે ચશ્માના કાચ ઝાંખા પડે છે. તે પાણીના નાના બિંદુઓ છે. તેને કપડાં વડે લૂછવાથી ચશ્મા સાફ થઈ જાય છે. હવે એક કાચ લો, તે તમારા મોંની નજીક લાવો અને તેના પર જોરથી ફૂંક મારો. આવું 3થી 4 વખત કરો. કાચ ઝાંખો દેખાય છે? તો કોઈ કાચ હોય એ કાચને આપણે મોંની નજીક લાવી તેના ઉપર 3થી 4 વખત ફૂંક મારીએ તો કાચ છે એ ઝાંખો દેખાય છે. તમે અરીસાને આવી રીતે ઝાંખો બનાવી શકો? તમે અરીસાને અડીને કહી શકો કે તે શાનાથી ઝાંખો થયો? તમે મોંમાંથી જે હવા ફૂંકી તે સૂકી હતી કે ભીની? તો હું અરીસા પર જોરથી ફૂંક મારીને તેને ઝાંખો બનાવી શકું છું. અરીસાને આંગળી અડકાડવાથી ભીનો લીસોટો દેખાય છે. મેં મોંમાંથી અરીસા પર જે હવા ફેંકી હતી તે હવા ભીની એટલે કે ભેજવાળી હતી.
હવે તમારા હાથ તમારી છાતી પર મૂકો. જ્યારે તમે શ્વાસ લો ત્યારે તમારી છાતી બહાર આવે છે કે અંદર જાય છે? તો જ્યારે હું શ્વાસ લઉં છું ત્યારે મારી છાતી બહાર આવે છે. હવે તમારી છાતીને માપો. ઊંડો શ્વાસ લો. તમારા મિત્રને માપપટ્ટીની મદદથી છાતીનું માપ લેવા માટે કહો અને જે માપ આવે એ માપ તમારે અહીંયા લખવાનું છે. અહીંયા દરેકની છાતીનું માપ અલગ અલગ હોઈ શકે છે, એટલે અહીંયા તમારે જાતે છાતીનું માપ માપીને અહીંયા લખવાનું છે. હવે શ્વાસ બહાર કાઢો. ફરી વખત તમારા મિત્રને તમારી છાતીનું માપ લેવા કહો અને જે માપ આવે એ તમારે અહીંયા લખવાનું છે. અને તમારી છાતીના બે માપમાં કોઈ તફાવત જોવા મળ્યો હોય તો એ તફાવત તમારે અહીંયા લખવાનો છે. હવે એક મિનિટમાં કેટલા શ્વાસ? તમારી આંગળી તમારા નાક નીચે મૂકો. તમે જ્યારે તમારા નાકમાંથી શ્વાસ કાઢો છો ત્યારે કોઈ હવા અનુભવી શકો છો? તો અહીંયા તમારી આંગળી તમારા નાક નીચે મૂકવાની છે અને જ્યારે નાકમાંથી આપણે શ્વાસ બહાર કાઢીએ છીએ તો ત્યારે આપણે ત્યાંથી હવા અનુભવી શકીએ છીએ. હવે એક મિનિટમાં તમે કેટલી વખત શ્વાસ અંદર લો છો અને બહાર કાઢો છો ગણો. તો અહીંયા એક મિનિટમાં તમે જેટલી વાર શ્વાસ અંદર બહાર કરતા હોય એ અહીંયા લખવાના છે. તો અહીં 25 વખત શ્વાસ આપણે અંદર બહાર કાઢી શકીએ છીએ. હવે કહ્યું છે કે 30 કૂદકા મારો. હવે આ પ્રવૃત્તિ કર્યા પછી આપણે 30 કૂદકા મારવાના છે. તમે હાંફતા હોય એવું લાગે છે? તો હા, 30 કૂદકા માર્યા પછી આપણે હાંફી જવાય છે. હવે ફરી વખત એક મિનિટમાં તમે કેટલી વખત શ્વાસ અંદર બહાર કાઢો છો તે ગણવાનું છે. તો આ વખતે આપણે જ્યારે કૂદકા માર્યા હોય છે તો આપણો શ્વાસ આપણે હાંફી ગયા હોય છીએ અને આપણો શ્વાસ એ ઝડપથી થતો હોય છે. તો આ વખતે આપણે 40 વખત શ્વાસ અંદર બહાર થતા હોય છે. તો કૂદ્યા પહેલા અને પછી તમારી ગણતરીમાં શું તફાવત મળ્યો? તો કૂદ્યા પહેલા આપણે જે 25 વખત શ્વાસ અંદર બહાર લેતા હતા અને કૂદ્યા પછી એની સંખ્યા 40 થઈ, તો અહીંયા 15 શ્વાસ આપણને વધારે લેવાયા.
હવે તમારી અંદરની ઘડિયાળ. તમે બધાએ ઘડિયાળનો ટીક ટીક અવાજ સાંભળ્યો છે. તમે ડૉક્ટરને તમારી છાતીનો અવાજ સાંભળવા સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરતા જોયા છે. અવાજ ક્યાંથી આવે છે? શું તમારી છાતીમાં ઘડિયાળ છે કે જે અવાજ કરે છે? શું તમે તમારા ધબકારા સાંભળ્યા છે? તમારા ખભાથી કોણી સુધી રબરની ટ્યુબ લો. ટ્યુબના એક છેડે ગળણી લગાવો. ગળણી તમારી છાતીની ડાબી બાજુએ મૂકો અને ટ્યુબનો બીજો છેડો એ તમારા કાન પાસે રાખો અને ધ્યાનથી સાંભળો. શું તમે ધક ધક એવો અવાજ સાંભળ્યો? હવાનો પ્રવાહ એટલે કે ફ્લો ઓફ એર. આ માટે તમારે 10થી 15 સેન્ટીમીટર ત્રિજ્યાનો કાગળ લેવાનો છે. આ કાગળને સર્પાકાર કાપો, એટલે કે જે ચિત્રમાં બતાવ્યો છે એ રીતે સર્પાકાર કાપવાનું છે. આ સાપના માથાના ભાગે દોરી બાંધો અને આ સાપ હોય એના માથાના ભાગે આપણે આ રીતે દોરી બાંધવાની છે. હવે તેને લટકાવવા ગાંઠ બાંધો. હવે સાપ હલનચલન કરવા તૈયાર છે. તો આ રીતે કર્યા પછી અહીંયા દોરી બાંધીને લટકાવવાનું છે, એટલે સાપ હલનચલન કરવા માટે તૈયાર થઈ જશે. સાપને ગરમ વસ્તુની નજીક લઈ જાઓ. આ માટે તમે ગરમ ચા, ગરમ પાણી કે સળગતી મીણબત્તી લઈ શકો છો. હવે ઉપરથી જુઓ સાપ કઈ દિશામાં ફરે છે. જ્યારે હવા ઉપર તરફ વહે છે ત્યારે તે ઘડિયાળના કાંટાની દિશામાં ગોળ ગોળ ફરશે અને જ્યારે હવા નીચે તરફ વહે છે ત્યારે સાપ તેની વિરુદ્ધ દિશામાં ફરશે. આ સાપ સાથે પંખા નીચે ઊભા રહો. જુઓ તે કઈ દિશામાં સાપ ફરે છે. આ કાગળના સાપને જુદી જુદી જગ્યાએ લઈ જાઓ અને તેના હલનચલનનું અવલોકન કરો. શું તમે સાપના હલનચલનથી સમજી શકો છો કે હવા ઉપર તરફ કે હવા નીચેની તરફ વહે છે? હવે આપણે શું શીખ્યા? જ્યારે રમતા રમતા અમિત દિવાલ સાથે અથડાયો ત્યારે તેનું કપાળ ફૂલી ગયું. તો દીદીએ તેના તરત જ તેનો જે સ્કાર્ફ હતો એ સ્કાર્ફ વાળ્યો, 4થી 5 વખત વાળ્યો અને તેમાં ફૂંક મારી અને અમિતના કપાળ ઉપર રાખ્યો. તમારા મતે દીદીએ આવું કેમ કર્યું હશે? તો આમ કરવાથી સ્કાર્ફમાં આવેલી ફૂંકવાળી ગરમ હવા એના દ્વારા અમિતના કપાળ પર જે સોજો આવ્યો હતો એમાં શેક આપ્યો હશે અને એ શેક આપવાથી એના દર્દમાં રાહત થઈ હશે અને કપાળમાં થતો દુખાવો ઓછો થયો હશે. આપણે ગરમ વસ્તુને ઠંડી કરવા અને ઠંડી વસ્તુને ગરમ કરવા ફૂંક મારીએ છીએ, તો દરેકનું એક ઉદાહરણ આપો. તો આપણે ગરમ ચા કે ભજીયા પર ફૂંક મારવાથી એ ઠંડા થાય છે અને જ્યારે ઠંડો બરફ પકડવાથી ઠંડી થઈ ગયેલી જે આંગળીઓ હોય એના પર ફૂંક મારતા આપણી આંગળીઓ એ ગરમ થાય છે.
જો મિત્રો, તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા બધા જ વિડીયોનું નોટિફિકેશન તમને તરત જ મળી રહે.